હેલો ધવલભાઈ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મિત ત્રી બીજી, ત્રીજી, ચોથી like done. Thank you, thank you. Okay, ચલો ભાઈ. જાનવી, હેલો જાનવી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good after morning, night noon night. જેટલું બધું જેટલું બધું લખવું પડે. હમ હજુ તો સૂઈ ગયા છે બચ્ચા પાર્ટી, બચ્ચા પાર્ટી સૂઈ ગઈ છે. देवी जी, आज घर में शांति है, सब लोग सो गए। मेरे बच्चे हैं ना, वो तीन बच्चे, वो सो गए हैं। જય શ્રી કૃષ્ણ દીદી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલ જાન, તાર બુનની બર્થડે હતી અને તાર બુનની બર્થડે વિશ નહીં કરી મેં, ભૂલી જ જાય, મને ખબર જ નથી. તો લાઈ મેં મારી ઉધડી લઈ લીધી, બોલ જાનુ. હલો મહેશભાઈ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાજલ નહીં, કિંજલ, કિંજલ. મહેશભાઈ हेलो, कैसे हो आप? मैं एकदम बढ़िया, आप बताओ, आप कैसे हो? તમે ક્યુટ લાગો છો આજે.
જાનવી રોજ લાગુ તો પેલી પૂજારીને કહેજે ને. હાય બેન, જય માતાજી. યુગભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એવું હતું અને મારી ઉધડી લઈ લીધી શું લાઈવમાં? બોલો મિતભાઈ, ધવલભાઈ. જાનવી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મહેશભાઈ, તુમ ખુશ રહો. હા, મેં ખુશ હું, don't worry, ચિંતા નહીં કરો, હું ખુશ જ છું. કહાં સે હો તુમ? કાજલ, કિંજલ, મારું નામ કિંજલ છે, કિંજલ, કિંજલ બેન. યસ વિનયભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. પૂજા દીદી તો બીમાર, હા, બહુ બીમાર પડી. મેં ફોન કરેલો, હા, બોલવાના હોશ નહોતા. અસીનું કામ હતું ને તો અસી માટે કર્યો તો, પણ પછી અસી જોડે વાત થઈ, પણ પૂજાબેન તો બીમાર છે. કિંજલબેન, વિનયભાઈ, બોલો બોલો. પેલામાં વોઇસ નથી આવતો કે શું? નહીં આવતો? ચાંદ ભી ઇસ શર્મા ગઈ રે મેં, હાય રે, ગભરા ગઈ રે હાય. અવાજ નહીં આવતો? ચાંદ ભી ઇસ દેવીજી એ જો સાંભળ જાનું, चांद भी इस देवी जी की कॉपी करते हैं। आ, लगेगी ही ना क्यूट, क्यों नहीं लगेगी? વાહ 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 વાહ. અવાજ નહીં આવતો ભાઈ તમને? જા મિત્ર, એક વખત ઓટો મારી આવજે પેલી બાજુ. આજે ઠંડી પડે છે કે ગરમી? ઠંડી છે બહાર બકા, ઠંડી ઘરમાં ચિંતા નહીં, બહાર એ બિલાડું આવ્યું કોકનું. ઠંડુ છે, બહુ ઠંડુ છે. તમે જોઈને જ ખબર પડી જાય કે મારે ઠંડુ છે ગરમ. આ રોજ ફોન રિસ્ટાર્ટ કરવાનું? હેડો ત્યાં કરું રિસ્ટાર્ટ. લાઈવ નહીં, મોબાઈલ તો મોબાઈલ કેવી રીતે રિસ્ટાર્ટ કરવાનો? એમને એમ તો થોડું થશે. આવો છો? કઈ વોઇસ આવે છે? વોઇસ આવે છે. હવે આવ્યો? પણ મારો કેમેરો બંધ થઈ ગયો સાહેબ. લ્યો, પતી ગયું. રિસ્ટાર્ટ કરી તો હું જઈ. હવે આવ્યો તો પણ હું હું ક્યાં ગઈ?
હાઈડ થઈ ગઈ. ઉભા, પાછળનો કેમેરો તો ચાલુ નહીં. ચલો ભાઈ, પાછું ફરીથી લાઈવ કરું. નહીં આવતો અવાજ. ઓકે ઓકે મિત, મેં બદલી કરી. ચિરાગભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે રોજ ફોન સ્વિચ ઓફ કરી સોરી સ્ટાર્ટ કરીને જઈશ. ઓકે, તો હવે બાલો બાલો કની બાલ્કનીમાં, ના ના ના, બાલ્કનીમાં જવા દે, કેમેરો જ બંધ થઈ ગયો હતો. આપણે ફરીથી લાઈવ કરીશું. આજકાલ મારું આ કિંજલ દેશી, મેં કાલે મેં એક વીડિયો જોઈ, એ વિડીયોમાં એવું શું કહે છે ખબર? તમે કન્ટેન્ટ બદલી કાઢ્યો ને, ઓકે ચલો, તો મારા પચાસ ફિફ્ટી ફાઇવ કે છે, રાઈટ? પણ ચલો કે અમુક મેં કન્ટેન્ટ બદલી કાઢ્યો, એટલે કન્ટેન્ટ બદલી કાઢ્યો એટલે ફિફ્ટી ફાઇવ સબસ્ક્રાઈબર મારા જે છે ને એમાં ઝીરો થઈ ગયું. સમજણ પડી મિત? એ કેમ કે એ જેના લીધે હતા એવા ડેડ થઈ ગયા એ લોકો. હવે તમારું હવે હું એ પોસ્ટ કરતી નહીં, બરાબર છે? એ વીડિયો હું પોસ્ટ કરતી નહીં. અરે જે લોકો છે એ અહીંયા, હવે હું એ વીડિયો પોસ્ટ નહીં કરતી, એટલે લોકો એ વસ્તુ જોવાનું છે. હવે પણ હવે એ વસ્તુ કરેથી ખબર નહીં. હવે એ લોકો એ લોકોનામાં આવવું જોઈએ ને, એક વખત જોવો તો બીજી વાર આવે, પણ એ લોકો હવે જોતા જ નહીં. સમજણ પડી એ વસ્તુ? કારણ કે હું કન્ટેન્ટ મારો બદલી કાઢ્યો એટલે લોકો જોવાનું બંધ કરી દીધું. એટલે તને ખબર પડી મિત? આવો આવો આવો. વોટ્સઅપ કોમેન્ટ કન્ટેન્ટ બદલી કાઢ્યો કઈ રીતે? મારો કન્ટેન્ટ પહેલાં હતો ને બકા. ઊભા રહેજો, આપણે થોડું આ એની વન સબસ્ક્રાઈબ. હા, કન્ટેન્ટ કેવી રીતે બદલ્યો? તો પહેલાં કન્ટેન્ટ હતો લાઈક જસ્ટ હું પેલું કરતી હતી, શું કહેવાય, રાઈટ, જે હું બનાવતી હતી, ખબર છે ને પહેલાંવાળા જે મોટિવેશન. નહીં આવતો હોઈશ, હવે નહીં આવતું, શું કરું? ઓ બુન, જવા દો, એ લાઈવ પછી કરીએ, થોડી વાર રહી કરીએ. ના કરીને છોડીને જતી રહું, ઊભા રહો, કારણ કે મારે છે ને પરોઠા બનાવે. હા, કે વાંધો નહીં, હવે આવશે, હવે આવી જશે. રાઇટિંગમાંથી ફેસના વિડીયોમાં આવ્યા, હા, એટલે હશે. તો એ રાઇટિંગ એ લોકોએ કીધું હતું કે ફેસ માગ તમારો, રાઈટ? ફેસ માગ, તો ફેસ પણ મેં મૂક્યો. મેં પછી ફેસ માટે તો શું થાય કે હું એવા ને એવા વીડિયો હું હું બોલું એવું થાય તો મેર પડે, પણ બોલવાનું માટે પાછા મેં બે ચાર તો ટ્રાય કર્યા, બરાબર છે. પણ આ લોકો શું કહે ખબર કે તમે ટ્રાય કરતા રહો એક મહિનો, બે મહિના, એક વીડિયો વાયરલ થઈ જશે ને તમારો ઓટોમેટિક, એટલે બધું આપોઆપ થઈ જશે, હે ને? તો એના માટે એટલે હવે I don't know કે હવે હું અને પાછું બતાવે તમને એના જે વાયટી સ્ટુડિયોની અંદર બધું બતાવે કે તમારા તમારા ઓડિયન્સ તમારા જોડે શું જોવા માગે છે, રાઈટ? તો એ બધું ઉપરથી હવે મારે એક તારણ કાઢવાનું છે, પણ એમાં શોર્ટ્સ નહીં બતાવતા, ઓનલી ફોર પેલું જ બતાવે છે, વિડીયોનું જ, not short shorts. કેમ છો? એકદમ મજામાં છાયાબા, એકદમ મજામાં. ક્યાં ગઈ દીદી? અયન બેટું સૂઈ ગયો છે, અયન સૂઈ ગયો છે. હવે રોજ ફોન રિસ્ટાર્ટ કરવો પડશે એવરી ડે. ક્યાં અયન સૂઈ ગયો છે. જય દ્વારકાધીશ કિંજલબેન, જય દ્વારકાધીશ. લાલભાઈ ઠાકોર, જય અંબે, જય Ambe, like done, thank you. તો હા, એ તો કોન્સેર્ટ ટીલિકામાં નહીં, એટલે જેમ એ લોકોનું કોન્ટ્રાક્ટ હોય પહેલાંથી, હે ને, પહેલાંથી એવું લખ પેલું એ હોય, એ લોકોએ કીધું હોય ને તમને કે લખ તમને આપા આપણે આપણે બધું રીડ નહીં કરતા, પણ આપણને ખબર છે કન્ટેન્ટ ના બદલાય, એક જ વસ્તુ. પણ અમુક લોકો તું જોજે, અમુક લોકોના તો કોમેડી હોય એક જ હોય, એક જ, ધારો કે મારી આ વીડિયો છે એની અંદર કોમેડી પણ હોય, સમટાઈમ મોટિવેશન પણ હોય, સમટાઈમ લિપસિંગ પણ હોય છે, હોય છે નહીં હોતું? લાઈવ કરો, ઓટોમેટિકલી ક્લોઝ ક્લોઝ થઈ જાય છે. અને એનું પૂછ પૂછ્યું તો એને નહીં પૂછ્યું, એને કોઈ આન્સર નહીં આલ્યો હજુ તો, હજુ તો વાર છે. ઓટોમેટિકલી વાળાનું તો હજુ કોઈ આન્સર એનું નહીં, એમાં પ્રોબ્લેમ એનો નહીં, પ્રોબ્લેમ તો મારા ફોનનો છે. સાંભળ, આરે ફોન બંધ થઈ જાય, આ ફોન બંધ નહીં થતો. લાઈવ ગમે તે હોય, ફોનનો પ્રોબ્લેમ છે, એમાં લાઈવવાળાનો કોઈ પ્રોબ્લેમ નથી, ઓટોમેટિકલી ક્લોઝ થઈ જાય. સમજણ પડી? કારણ કે જો આ લાઈવ હું આમાં કરું તો પણ બંધ થઈ જાય છે અને બીજું લાઈવ પણ આમાં કરું તો પણ બંધ થઈ જાય છે. ફોનનો ફોલ્ટ છે. ઓકે, તો પણ મેં તો બીજા કોઈની વીડિયો જોઈ હતી કે એ વિડીયોવાળા એવું કહે છે કે તમે લોકો તમારો મનોજ ડે, મનોજ ડે કહે છે ને, ડે ડે મનોજ ડે, એની વીડિયો જોઈ હતી. એણે એવું કીધું કે હવે કોઈની એમાં કોઈ કશું નહીં કરીએ, જે તમારા ફિફ્ટી ફાઇવ કે છે ને એ ડેડ થઈ ગયા, એ ફિફ્ટી ફાઇવ ડેડ થઈ ગયા. જે અમુક જે નવા જે તમારા કન્ટિન્યુ જોતા હોય ને, ધારો કે ચલો તમે લોકો મારા જોવો છો, જેમ કે અલ્પેશભાઈ હોય કે તમિતભાઈ હોય કે વિનયભાઈ હોય, ગમે તે મારા વીડિયો જોવો છે, એ લોકોના આમાં ચાય એ લોકો દેખી શકશે. પણ જે જૂના જે લોકો તમારા વીડિયો ચાર દિવસથી ઉપર ના જોયા હોય અને પછી એ લોકોને આમાં ક્યારેય નોટિફિકેશન ના પડે, સમજણ પડી? એવું એવું એ લોકોએ કીધું.
એટલે હવે સ્પેસફુલ છે ને એટલે હા, બહુ છે ને એટલે. વિનયભાઈ જે ઠાકર એ કેમ છે? બસ એકદમ મજામાં. વિનયભાઈ જે ઠાકર. બધા સૂઈ ગયા છોકરાઓ. ચલો, ત્યારે હવે આ બધું બંધ થઈ ગયું છે. એની વન. હવે હું આ ફોન મૂકીને થોડી વાર હું પરોઠા બનાવી દઉં, હા ને. જય ઠાકર સીએ. જો ભાઈ, અહીંયાથી સાધનો આવશે ને દેખાશે. Okay okay okay. તો હવે રેગ્યુલર ચાલુ રાખવાનું રાખવાનું લાઈવનો વીડિયો રાખવાનું, લાઈવ ને વીડિયો રેગ્યુલર જ કરું છું ને તે. પણ જે કન્ટેન્ટ, ધારો કે હું આમાં કોમેડી, અલ્ગોરિધમને કે સિસ્ટમને નહીં ખબર પડતી કે તમે શેના ઉપર કામ કરો છો. સમજણ પડી? એટલે જે કરો એક કરો. તમે લિપસિંગ કરો છો તો લિપસિંગ લાઈક સિંગિંગ એક કરો, કોમેડી કરો તો કોમેડી ઉપર કરો. એક જ વસ્તુ ઉપર કરો તો તમારું આજ નહીં તો કાલે એ વસ્તુ એક વાયરલ થઈ ગયો તો તમે આપોઆપ વાયરલ થઈ જશો. તમારી વીડિયો, તમારા સબસ્ક્રાઈબર વધી જશે ઓટોમેટિક. એવું કહેશે, બોલ. Please say my name. એ નામ હું દેવરાવું? મને તો ખાલી બેન કહેશે ને તોય ચાલશે. દીદી, પહેલાંમાં વોઇસ આવે છે હવે? હા, એમાં આવશે, કારણ કે મેં રિસ્ટાર્ટ કર્યો ને, રિસ્ટાર્ટ ફોન કર્યો એટલે આવશે. હા, એ તો ગમે તે એક કેટેગરીમાં વીડિયો. હું આમાં તો ક્યારે પણ પછી આ પછી તો આપણે બદલીને તો આપણે સિંગિંગ ઉપર આવ્યા એમ ક્યારને બદલી કાઢ્યું છે. પણ જે આપણે ફિફ્ટી ફાઇવની રાહ જોઈને બેઠા છીએ ને, એ ના આવે બકા. એરિયા તો બધા જ્યાં ફિફ્ટી ફાઇવ કે વાળા તો ગયા બધા.